સત્તર તારીખ શુક્રવાર આવતીકાલે મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ પદનામિત મંત્રીઓનો યોજાવાનો છે. જેવો જ આ શપથ ગ્રહણ સમારોહ પૂરો થઈ જશે ત્યારબાદ તમામ નવા પદનામિત મંત્રીઓ જે નવા મંત્રી તરીકેના શપથ લીધા છે તમામનો ભોજન સમારોહ યોજાશે. ભોજન સમારોહ યોજાયા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવા મંત્રીઓ સાથેની પહેલી કેબિનેટ બોલાવી છે. એ પહેલી કેબિનેટ મળશે. પહેલી જ કેબિનેટની અંદર તમામ મંત્રીઓને તેમના વિભાગોની સોંપણી કરવામાં આવશે. અલગ અલગ વિભાગ જે રાજ્ય સરકારના હોય છે તેની સોંપણી કરવામાં આવશે. સાદી ભાષામાં કહીએ તો એ મંત્રી નવા જે મંત્રી બન્યા હશે તેમને પોર્ટફોલિયો આપવામાં આવશે. આ પોર્ટફોલિયો મળી ગયા બાદ ધનતેરસના દિવસે તમામ નવા મંત્રીઓ પોતાનો મંત્રી તરીકેનો પદભાર સંભાળશે, પોતાના મંત્રી કાર્યાલયમાં પહોંચશે. મંત્રી કાર્યાલયમાં અત્યાર સુધી જે માહિતી મળી રહી છે તમામ મંત્રીઓ પૂજા વિધિ કરશે.